ગુજરાતમાં આગામી બાવીસ જૂને ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે. આ પહેલા અનેક ગ્રામ પંચાયતો સમરસ થઈ છે, ત્યારે આ દરમિયાન રાજ્યમાં ત્રણ ગ્રામ પંચાયતોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. ત્યારે આવો જોઈએ આ રિપોર્ટ શું છે.
અમારે બીજી કોઈ મુશ્કેલી નથી, પણ અમારી વસ્તી નથી ને અમારી ઉદળિયાતની વસ્તી વધારે હોવા છતાં અમને સીટ મળતી નથી.
ચંદ્રપુરાના ગ્રામજનો નારાજ. પંચમહાલના હાલોલ તાલુકાની ચંદ્રપુરા ગ્રામ પંચાયતમાં સતત ત્રીજી ટર્મમાં પણ ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. ચંદ્રપુરામાં લોકો જ્ઞાતિના આધારે ઉમેદવારની માંગ કરી રહ્યા છે. હાલની સ્થિતિએ અનુસૂચિત જાતિ અને જનજાતિના ઉમેદવારની બેઠકો છેલ્લા ત્રણ વર્ષથી જાહેર થતા કોઈ જ ઉમેદવાર તરીકે દાવેદારી નથી કરતું. છસો એંશીથી વધુની વસ્તી ધરાવતા ગામમાં ત્રણસો સત્યાવીસ મતદારો છે. ચંદ્રપુરા ગ્રામ પંચાયત સૌથી વધુ આવક ધરાવતી પંચાયત છે. નવ કરોડ જેટલું સ્વભંડોળ હાલની સ્થિતિએ પંચાયત પાસે છે, છતાં છેલ્લા ત્રણ ટર્મથી આ ગામ સરપંચ વિહોણું ગામ છે.
ચંદ્રપુરા ગ્રામ પંચાયતમાં જ્ઞાતિ વિષયક રજૂઆત કરીએ તો અમારી પાસે બધી સામાન્ય જ્ઞાતિના જ નેવું ટકા વસ્તી છે. એમાં અમને એ પ્રકારની કોઈ સીટ ફાળવવામાં આવતી નથી અને છેલ્લા વીસ વર્ષથી અમારો વહીવટદાર વહીવટ થકી જ પંચાયત ચાલે છે. તો એના માટે કંઈ વિચાર કરી અને સીટ બદલી ફાળવી આપવા, સામાન્ય સીટ ફાળવવા મહેરબાની કરશો. અને અમારે એવું કોઈ ભંડોળની જરૂર બી નથી પડતી, પણ ભંડોળ હોવા છતાં અમે એનો ઉપયોગ નહીં કરી શકતા હોવાથી અમને સામાન્ય સીટ ફાળવી આપવા મહેરબાની કરશો.
આમ તો ગ્રામ પંચાયત વિસ્તારમાં સીસીટીવી કેમેરા, પીવાના પાણી માટે એટીએમ, રોડ રસ્તા સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે, છતાં છેલ્લા પંદર વર્ષથી ગામમાં સરપંચની ચૂંટણી નથી થઈ, જેથી અહીં વહીવટદારનું શાસન ચાલે છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે ગ્રામ પંચાયતમાં જાહેર થનારા ઉમેદવાર અન્ય કોઈ ગામનો અને અન્ય જ્ઞાતિનો હોય છે, જે ગ્રામજનોને મંજૂર નથી, જેથી લોકો ચૂંટણીનો બહિષ્કાર કરે છે.
વીસ વર્ષથી અહીં વહીવટદાર વહીવટ કરી રહ્યા છે અને ગામમાં જે વોટર લિસ્ટ છે એમાં બધી સામાન્ય છે ગણતરીમાં અમે બધા, અને જે ઉમેદવાર આવે છે એસસી બીસી આવે છે. તો અમારે અમારા ગામનો જ ઉમેદવાર હોય તો આ વહીવટ ગામનો ભંડોળ છે અમે વાપરી શકીએ અને ગામનો પૂરેપૂરો વિકાસ કરી શકીએ.
અ, કેટલા વર્ષથી આ અ, ચૂંટણી નથી થઈને અત્યારે કેમ અ, માંગણી કરો છો?
વીસ વર્ષથી ચૂંટણી થઈ નહીં, પણ અમારા ગામનો જે જોઈએ ને ભંડોળ પ્રમાણે જે અમારો વિકાસ થવો જોઈએ ગામનો એ થતો નથી, કારણ કે વહીવટદાર વહીવટ કરી રહ્યા છે.
ચંદ્રપુરાના ગ્રામજનોમાં તંત્ર સામે રોષ વ્યાપ્યો છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે સમસ્યાના નિકાલમાં અધિકારીઓને કોઈ રસ નથી, જેથી આખું ગામ હાલાકી ભોગવી રહ્યું છે. સાથે જ તેમનું કહેવું છે કે અધિકારીઓ પણ જવાબદારી દર્શાવતા નથી, જેના કારણે ગામ વિકાસથી વંચિત છે. જ્યારે અહીં સવાલ એ થાય છે કે શું પંદર વર્ષમાં ચૂંટણી અધિકારીઓને આ ગામ નથી દેખાયું? ત્રણ વખતના ચૂંટણી બહિષ્કાર પછી પણ કોઈ સુધારાત્મક પગલું કેમ ન લેવામાં આવ્યું? આ અહેવાલ દર્શાવ્યા બાદ આશા રાખીએ છીએ કે આ ગામની સમસ્યા તંત્રના ધ્યાને આવે. સંવાદદાતા વિવેક સુથારનો રિપોર્ટ, VTV news, Panchmahal.